પોલીસની ગિરફ્તમાં ઉભેલા આ શાતિર આરોપીઓને જોઈ લો. આ એ જ આરોપીઓ છે જે સુરતમાં નકલી RC બુકનું કૌભાંડ ચલાવતા હતા. જો કે હવે આરોપીઓની કરતૂતનો ભાંડાફોડ થઈ ગયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે નકલી RC બુક બનાવીને લોકોને ગાડીઓ વેચવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ડિંડોલી વિસ્તારમાં સર્જન વાટિકાના એક ફ્લેટમાં બોગસ RC બુક બનાવવાનું કૌભાંડ ચાલી રહ્યું છે, જેને આધારે દરોડા પાડતા સમગ્ર કૌભાંડનો ભાંડાફોડ થયો હતો. આ કેસમાં પોલીસે આરટીઓ એજન્ટ સહિત પાંચ લોકોની ધરપકડ કરી છે.
दस अगस्त की दोपहर में डी सी बी सूरत की टीम ने एक रेड के दरमियान अंकित वगासिया नाम के एक आदमी के पास से, जो डभोली गांव में रहता है सिंगनपुर एरिया में, उसके पास से तीन सौ सत्तर जितने तीन सौ सत्तर जितने प्रिंटेड RC बुक्स पाई और जब्त किया। जीतू और अंकित के अलावा जो तीन लोग और हैं उसमें से दो तो फाइनेंस वाले हैं और एक गायत्री मोटर्स चलाते हैं सब्जी भाई ढाबी। तो इनका रोल तो मेन है कि ये ग्राहक को तो यही बेचेंगे, पुरानी गाड़ी ले बेच का धंधा इनका ही है, लेकिन पुरानी गाड़ी को बेचने के लिए दोबारा बेसिक चाहिए कि एन ओ सी होना चाहिए और ओरिजिनल RC बुक होनी चाहिए। तो RC बुक का अरेंजमेंट अंकित वगासिया और जीतू करते थे और एन ओ सी का फाइनल करने का काम वो जो बाकी दोनों फाइनेंस वाले हैं उन लोगों की मदद से होता था। तो ये पांचों लोग मिल के कौभांड कर रहे थे।
આ સમગ્ર કૌભાંડ એવી રીતે ચાલતું હતું કે સુરતની આરટીઓ કચેરીના અધિકારીઓને પણ આ વાતની કાનોકાન જાણ ન થઈ, પરંતુ જ્યારે આરોપીની મોડસ ઓપરેન્ડી સામે આવી તો તે જાણીને પોલીસ અને આરટીઓ વિભાગ પણ ચોંકી ઉઠ્યો. આરોપીઓ એમ પરિવહન વેબસાઇટની મદદથી જરૂરી ડેટા મેળવતા હતા. આ ડેટાના આધારે પાલ સ્થિત આરટીઓ કચેરીના રેકોર્ડ રૂમમાં જમા રહેલી જૂની સ્માર્ટ કાર્ડવાળી RC બુકની ચોરી કરતા. ત્યારબાદ જૂની RC બુક પરનું લખાણ પેટ્રોલ વડે ભૂંસી નાખતા અને RC બુકને કોમ્પ્યુટર અને પ્રિન્ટરની મદદથી પ્રિન્ટ કરી નકલી RC બુક બનાવતા. આ નકલી RC બુક જૂના વાહનો લેવા આવતા ગ્રાહકોને પધરાવી દેવામાં આવતી હતી. આરોપીઓ નકલી RC બુક એવા વાહનો સાથે જોડતા હતા જેનો લોનનો હપ્તો બાઉન્સ થયો હોય. આરોપીઓ આવા વાહનોને બેંક કે ફાઇનાન્સ કંપનીમાં જમા કરાવવાને બદલે નકલી RC બુકની મદદથી વેચી દેતા હતા. જ્યારે આરોપીઓની મોડસ ઓપરેન્ડી સામે આવી તો ખળભળાટ મચી ગયો. પોલીસે આરોપીઓને ઝડપી લઈને અત્યાર સુધીમાં આવા કેટલા વાહનો વેચ્યા, કોણ કોણ સંડોવાયેલું હતું તે દિશામાં તપાસ શરૂ કરી છે. ત્યારે આ તપાસમાં હજુ પણ મોટું કૌભાંડ સામે આવે તેવી શક્યતા છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.